હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ હું વાર્તા કેવાની કરવાના છે તમે?
આજે થોડીક મનોરંજનની વાત છે.
હા
એક શેઠની ને ફોલદારની,
હા,
એટલે એની કરવાની છે.
એટલે આમ હું આમ કઈ સાપ પડી ગયેલ છે એવું કઈ બાયુ ઉપર કઈ એવી કઈ
આ બાયુની પગની પાને સુધી ને જેને બુદ્ધિ બાયુને આમાં નથી એમ.
એવી રીતના? એટલે આ વાર્તા ઉપરથી બધી આમ, બાકી આમ તો ભલે આ વાર્તા ઉપરથી કે કે ભાઈ બાઈની બુદ્ધિ પગની પાની.
હા હા, વાર્તા ઉપરથી કે કે આ બાયુની પાની સુધી
હા, તો કરો શરૂઆત.
એમ. નગર શેર, એક શહેર હતું, એમાં એક શેઠ રહેતો હતો.
હા
શેઠ રહેતો હતો, વાણિયો હતો એ.
હા
હવે એની બાજુમાં એક ફોલદાર રહેતો હતો.
હા
બેયને પણ દોસ્તી, બેયને બહુ જ ભાઈબંધ.
હા
ને એનું બેયનું બાયું હતું ને, આની વાણિયાની બાઈ નામ લીલાવતી હતી ને ફોલદારની વહુ નામ કલાવતી હતી.
હા હા
એને બેયને પછી એવું બને કે હગ્યું બેનું છે જાણે એવી રીતનું હાવ બેનું જીવ્યું સાવ.
હા
એટલે આમ બહુ જ ઓલું. પણ આ લીલાવતીના પેટમાં છે ને તે મારી બાબુ એક વાત રહી નહીં ને ધક ન હોય.
હા, કોઈને ન કહે ત્યાં સુધી હક ન હોય.
ગમે એવી વાત હોય તો એ કલાવતીની ત્યાં જાય એટલે કઈ આવે ને આમ એને બે ને એક જીવ હામી રહ્યા એટલે એની ત્યાં વાતચીત બધી કર્યા કરે.
હા હા
હવે ઓલા એ શેઠવે શું કહ્યું કે તું છે ને તે કોઈ દી આપણી ઘરની વાત હોય ને એ કોઈને કહેવાય નહીં કે. તો કે હા, હું નહીં કહું, કયા જેવી હોય એ કઈ, બીજી વાત નહીં કહું એ કે.
હા
તો કે એ વાત કયા જેવી હોય ને એ બહાર વાત આપણા ઘરની વાત બીજાને ન કહેવાય. બે માણાની વાત હોય એ પણ ક્યાંય આપણે ન કહેવાય.
હા
પણ તું ક્યાંક ને ક્યાંક બકી નાખે કે નહીં ક્યાંય પણ કહું નહીં, એવી વાત થોડી હું કોઈને કહું કઈ ઘરની વાત એ કે.
હા,
તો કે હા, તો લે હવે તું ઘરની વાત તો કોઈને કહેતી જ નથી ને. તો કે નહીં, હું ઘરની વાત કોઈને કહેતી નથી શું એ કે. હવે એમ કરી ને પછી કે હવે આની મારે પરીક્ષા લેવી છે કે.
લેવી પડે.
એટલે એ તો ગયો શહેરમાં. શહેરમાં જઈ ને એક કપડું લીધું લીલું મખમલનું કપડું લીધું ને પછી તરબૂચનો ઢગલો હતો ત્યાંથી અહીંયા અડધું તરબૂચ કપાવ્યું.
હા હા
કપાવીને એ કપડામાં અહીંયા નાખ્યું.
હા,
નાખીને એમને એમ જોડી વાળીને લઈને આવ્યો.
આવ્યો.
આવતો હતો ને ત્યાં આમ ત્યાં એની વહુ આમ હામી જ ઊભી હતી એ લીલાવતી.
હા
ત્યાં આમ હાવ આમ એકદમ ધાફોડા ભાફોડા કરતો કરતો આવ્યો.
આવ્યો.
એ કે કેમ તમે હાવ એમ કરતા કરતા આવ્યા? એ કે કોઈ કરો ઘરમાં એ કે ઘરમાં ગયા.
હા હા
એ કે શું કરું? એ કે કે રાજકુમારને માથું કાપી નાખ્યું મારી હારે, મને એના ઘોડાએ લગાડ્યું ને મને સડી ખીજી કે તે મેં કાપી નાખ્યું માથું એ કે તલવાર લઈને એ કે એનું માથું કાપી નાખ્યું, એટલે હું માથું આમાં લઈને ભાગી આવ્યો એ કે.
હા હા, તે ઠાકોરના છોકરાનું. હા. હમ.
તો કે એમ કર્યું? તો કે હા. પછી કે હાલ હવે આપણે ત્રીજે માળે જઈએ એ કે, એને પર કાતામાં હટાડી આવીએ એ કે.
હા. હતાડી હા.
હવે એ તો ત્રીજે માળે સડ્યા બે સડ્યા ને આને ત્યાં મૂસું ટીંગાડ્યું તો એમાંથી તો ઓલા પાણી પડતું હતું લાલ લોહી જેવું લાગે.
હા, એટલે લોહી જેવું જ લાગે ને પછી.
હવે ઓલી તો કલાવતી પેલી આ લીલાવતી તો એઠી ઉતરી, તાળું દઈને સાવી દીધી ને કે આલે આ સાવી તારી પાસે રાખજે કે કેતી નહીં હવે ક્યાંય પણ આ વાત ન જાવી જોઈએ બહાર કે ન જાય કે આવી વાત થોડીક હું કોઈને કહું.
હા, એટલે એમાં તાળું દઈને સાવી દઈ દીધી. આ વાત કોઈને કેતી. હા.
હવે કંઈક રસોઈ બનાવતી હે ને ત્યાં કલાવતી આવી, તમારું મોઢું કેમ આ જેવું છે હાવ?
હા. હા.
કે કઈ નહીં, મારું મોઢું કઈ નથી, તો હું રસોઈ બનાવું. એ કે નહીં, જીવું હોય એવું મને કહો, કે ન કહો તો તમને મારા હામશે એ કે ચિંતામાં છે, તમને કીવાની ચિંતા એટલી બધી છે એ કે.
કે ચિંતામાં છે તો.
કે કોઈ નહીં. તો કે કે નહીં, મને તમારે કેવું તો પડીએ, હું તમારી બેન છે ને મને નહીં તમે વાત કરો એ કે.
હા.
તો કે હાલે જો હું તને કહું પણ તું કોઈને કહેતી નહીં એ કે.
હા.
અમારા ઘરવાળા છે ને એ ત્યાં જાહેર જતા હતા શહેરમાં એ કે, ત્યાં એ કે કે રાજાનો કુંવર ઘોડું લઈને નીકળ્યો એટલે એના ઘોડાએ કે પાટ મારી દીધી એ કે આ મારા ઘરવાળાને, એટલે એને બહુ ખીસડી તે એને તલવાર લઈ ને એનું માથું ઉડાડી નાખ્યું.
હા. હા.
પછી માથું એક કપડામાં લેતે ને ઘેર વહી આવ્યા ને માથું ત્રીજે માળે છે કાતામાં મૂકી દીધું એ કે
હમ. છે. હા, આને લઈને ત્રીજા માળે દેખાડી આવી હોય ને લટકે એમ.
દેખાડી આવે લટકે. હા એમ કે જો તા તો ઓલો લોહી તો ટીપા પડતા હતા ઓલો લાલ તો એ કે હા એમ એ કે કે આવું હેત ને શેઠને કરવું તો આવું હેત કર્યું.
હા. હમ.
એ પણ એમને એમ ચિંતામાં ચિંતામાં ઘેર ગઈ.
હમ.
હવે ઈ ઓલો ફોલદાર હતો ને ડિસ્ટ્રિક્ટમાં ગયો હતો ને આ કે કે હાલ હવે હું રસોઈ બનાવી નાખું.
હા. કરના.
તે રસોઈ બનાવતી જાય ને એમ કે અરે આવું શેઠવે હેત કર્યું હે એ કે આવું શેઠવે એમાં એમાં કઈ લાભ મળવાનો હતો એને એ કે કે ત્યાં અહીંયા આવું કર્યું એ કે અરે બહુ કરી બહુ ભારી કરી એ કે એમ કરતી જાય ને રોટલી આખી દાજી જાય ત્યાં સુધી ભાન રહેતી ને તે ચાર પાંચ રોટલી હારી થાય ને બીજી બધી દાજી ગઈ.
હમ. એનો લાભ હું એમાં કાંઈ કામ કરવામાં શું લાભ? હા. ગઈ.
ત્યાં બોલો ફોલદાર આવ્યો એ કે તું હું એ કે પપડે છે કે કે કોઈ પપડતી નથી કે નહીં તો કે પપડે.
હા.
એ કે હું તો ઈ પપડું કે જો આ શેઠ છે ને શેઠવે રાજકુમારનું માથું કાપીને ઘેર લાવ્યો એ કે કે શેઠવે કાપી નાખ્યું?
હા.
તો કે હા શેઠવે કાપી નાખ્યું, એને ઘોડે કંઈક માર્યું હે ને અહીંયા એનું માથું કાપી નાખ્યું ને ત્રીજે માળે કાતામાં ટીંગાડ્યું એ કે એના ઘરમાં એ કે.
હા. હા.
તે મને ખબર છે એ કે હું એ વિચાર કરું છું, બીજો કોઈ મને વિચાર નહીં કે આ રોટલી બળી, કે મને એના વિચારમાં બધી રોટલી બળી ગઈ કે.
હા
પછી ઓલો કે સમારગદાર કે કે તો તો આ કેસ તો પોલીસ કેસ તો કરવો જ પડીએ, ખબર પડી મને તો તો કરવો પડીએ.
હા હા હા
એટલે એ પોલીસનું બધી આખું ધાડું લઈને આવ્યો, એને એને ઘેર ગયા.
ગયા ની ઘેર, શેઠની ઘેરે ગયા.
એ કે શેઠ ક્યાં ગયા? તો કે શેઠ ક્યાંય છે? કે તમે કીનું ખૂન કરી નાખ્યું?
હા
એ કે મેં રાજકુંવરનો.
હમ
એમ કરી ને કે ક્યાં છે એ? તો કે માથું ઉપર છે. ઓલા ઉપર જોતા ને એમને એમ છોડીને લઈને એમને એમ લઈ ગયા અહીંયા કોર્ટમાં.
હમ
આને તો સીધો જેલમાં પૂરી દીધો. જેલમાં પૂરી દીધો ને પછી બધા પોલીસ બધી ભેગા છે કે હવે આ શેઠને બોલાવો ને પછી આપણે આ ખોલીએ એ કે આ કપડું એ કે.
હા હા
હવે શેઠને જોઈને આમ ખોલવા આવી ગયા, ખોલ્યું ત્યાં તરબૂચ નીકળ્યું. તો કે આમાં તો તરબૂચ છે એ કે. ને આ શેઠ કે કે મેં માથું કાપીને લાવ્યું એમ, તો આ તરબૂચ ક્યાંથી થાય એ કે.
હમ
પછી એને કે ઓલું કે શેઠને કે આ કેમ આ થયું, તરબૂચ ક્યાંથી થયું એ કે. એ કે હું મારી બાઈની પેલું પરીક્ષા લેતો હતો એ કે, એટલેથી મેં આ કામ કર્યું એ કે.
પરીક્ષા લેતો હતો. હમ એને મેં ના પાડી હતી, તું કોઈ વાત કરતી નહીં,
ના પાડી કે તો એટલે બાઈની કે કે મેં ગમે એવી વાત હોય ને તો અમારે બાઈના પેટમાં રહેતી જ નહીં, જ્યાં જ્યાં કઈ આવતી. એટલે મેં ના પાડી કે તું હવે કોઈને કહેતી નહીં, તો કે હું નહીં કહું. તો કે તો મને આ પરીક્ષા કરવા દે તો ખબર પડી એને હાસું છે કે રહેતી નથી.
એના પેટમાં રેસ કે નથી રેતી. હા,
પછી એ હાટું મેં તરબૂચ લીધું ને તરબૂચ લઈને કપડું લીધું ને એમાં નાખીને હું ઘેર લાવ્યો ને મેં મારી બાઈને કહ્યું કે આ મેં રાજાના કુંવરનું માથું કાપી નાખ્યું, આ કેસ કે કે તોય પછી અહીંયા કહી દીધું ને એ કે એ પણ અહીંયા કહી દીધું, કારણ કે બાઈની બુદ્ધિ પગની પાની સુધી હોય,
એટલે આવી કાલ્પનિક વાર્તા ઉપરથી આવી સાપ પડી ગઈ હોય.
સાપ પડી ગઈ હોય બાઈની, નહીં તો બાઈની બુદ્ધિ છે ને એવી તો કોઈની પણ બુદ્ધિ નથી.
હા, એટલે એની પાની ઉપર તો આખા ઘરની જવાબદારીનો ભાર હોય.
આખા ઘરની જવાબદારી પાની માથે બાઈ રાખે તો હું આ આટલી વાત એને નથી રહેતી.
હમ હમ
એટલે આ તો એની સાપ બાઈની પડી ગઈ.
એટલે આવી વાર્તાઓમાંથી બાયુની સાપ પડી જાય પછી.
વાર્તાઓ માથે બાઈ સાપ પડી જાય કે બાઈની પગની પાની સુધી બુદ્ધિ કે.
હા હમ હમ હારો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એટલે જય માતાજી. આ એવી રમોજી વાર્તા છે.